ક્યારે આવશે મંજુબેન? અડધી કલાક થઈ ગયો. ફોન કરવા દે મારે એને, નકર કહેશે કે મને બોલાવી નહીં, એમનું બે ગઈ. ઉપાડે તો સારું. હલો.
હા પ્રિયંકાબેન.
ક્યારે આવો છો તમે?
બસ જો 10 મિનિટમાં આવું પ્રિયંકાબેન.
એમને ક્યારની હું રાહ જોઉં છું, આવો ફટાફટ.
તમે ભેળ બનાવી?
નથી બનાવી, તમે આવો ને તો ચાલુ કરું બનાવવાનું.
જો હું નીકળી ગઈ, રસ્તામાં જ છું.
સારું, ચાલો. એ આવે ત્યાં હું કાંદાને એવું તો કાપી નાખું.
હા, શ્વાસ ચડી ગયો. પ્રિયંકાબેન, જો આવી ગઈ.
આવો, ક્યારની રાહ જોતી હતી. ચાલો ફટાફટ આ બધા કાપી નાખું પહેલા, બરાબર છે?
હું શું હેલ્પ કરું?
તમે છે ને ડુંગળી ટમાટર છે ને કાપી નાખો, ત્યાં સુધી હું આંબલીનું પાણી તૈયાર કરી નાખું.
અરે, મારે ડુંગળી કાપવાની પ્રિયંકાબેન, ઈ તમે કાપી નાખજો ને. અરે, બહુ રોવું આવે મને ડુંગળી કાપું ને ત્યારે તો.
મંજુબેન, આગળ હોલમાં ટેબલ ઉપર હેલ્મેટ પડ્યું છે ને, એ લઈ આવીને પહેરીને તમે કાપી નાખો, એટલે બિલકુલ આંખમાં પાણી નહીં આવે.
સારું, તમે આમલી ચટણી બનાવો તો નાખી આટલી વારમાં? અને આ શું બનાવો છો, ગ્રીન ચટણી?
તમે જોતા રહ્યો, વાતો કરતા રહો ને ત્યાં સુધી મારી ગ્રીન ચટણી તો બની જશે, જો.
પ્રિયંકાબેન, તમે મીઠી ચટણી બનાવી નહોતી નાખી?
ના રે ના, તમે ખાલી જોતા રહ્યો, આ મીઠી ચટણી બની ગઈ, જો.
મારું કામ તમારે કરવું પડ્યું ને, પણ મને એવી આખું બોલે ને પ્રિયંકાબેન, નકર તું કાંદા ને ટમાટર કાપી નાખું, બોલો.
તમે ખાલી જોતા રહ્યો.
ના રે ના, આરામ થોડો કરવાનો છે. હજી ભેળ ખાવાની છે ને ભેળ ખાઈને પછી આરામથી હું સુઈ જાય પ્રિયંકાબેન.